જય જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of ભીલપ્રદેશ. TIMES Of ભીલ પ્રદેશમાં તમારું સ્વાગત છે. દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે, એ શું છે એ આપણે જોઈએ.
દીધેલા, પણ અમને ભાઈ અંદર જવા જ નથી દીધા ભરેલા સરપંચ.
ધક્કા મારી મારીને અંદર ભરાઈ ગયા ને તો એ પણ ધક્કા મારીને બહાર કાઢી ટાઈમથી ટાઈમ
ધક્કા મારી બહાર કાઢી દીધા. નીકળો, નીકળો, તમારા તલાટી સાહેબ જ હતા, કોઈ કોઈ બોલ્યા જ
સભ્યો હતા એમની અંદર બેસાડી અને બોડી રચાવી દીધી કે ડેપ્યુટી થઈ ગયું એમ.
ડેપ્યુટી થઈ ગઈ, તમારું કોમે તમે નીકળો નીકળો તો ધક્કા મારી મારીને કાઢ નાખ્યા, લોક મારી.
અને પંચાયતને અમારા સર્વે નંબરમાં પંચાયત છે એવું કરીને તાળું મારી દીધું.
ધક્કો મારીને બહાર કાઢી
સારું, જોઈ લઈએ, આપની રજૂઆત પર તપાસ કરાવી અને કાર્યવાહી કરીશું.
જે તો એમાં એવું હતું સાહેબ.
એ તમે એમની બહાર બાઈટ લેજો, કઈ વાંધો નહીં.
જે હું જ્યારે અંદર એન્ટ્રી જ્યારે એન્ટ્રી થવા ગયા ને તો મને તલાટી સાહેબે સાઈડમાં લઈ જઈને કે એક સભ્ય સાહેબ વાંધો ને તો બોડી રચાઈ રચાઈ જશે એમ કીધું. એક જ સભ્ય આપી દો એમ બોલે. ત્યારે પછી અમે પાછળથી તમને એમને પાછા મળવા ગયા તો કે હું બોલ્યો જ નથી એવી રીતે, ખોટું કેમ બોલો છો?
અમે તપાસ કરાવી અને કાર્યવાહી કરીશું.
એટલે અમે સાઈડ લઈને અંદર એન્ટ્રી થવાથી અમે બબલ કરવાનો અમને પ્રયત્ન થતો, એટલે અમે પછી બધા બોલી ના શક્યા, કેમ કે અમને ઘરની અંદર ગ્રામ પંચાયત છે, ઘર નજીક એમના સર્વે નંબર. એટલે પછી અમે જે રીતે બધા પ્રયત્ન કરી નહીં ગયા.
અને એ લોકો એમના ટાઈમ પર એ પહોંચી નહીં શકે, ગેમિંગ પ્લાનિંગ બનાવે.
નામ છે મારું પરમાર ગોરધનભાઈ નગરસિંહ, ગામ છે મારું લુખડિયા, તાલુકો ધાનપુર અને જિલ્લો દાહોદ. સાહેબ, સોળ તારીખે કીધું કે તમારે સોળ તારીખે ગ્રામ પંચાયત લુખડિયા, ત્યાં અમારે પંચાયત ભવન બનાવેલું છે, ત્યાં સુધી કીધું તમારે ચાર સભ્ય લઈને તમારે પહોંચી જવાનું. પણ છતાંય અમે ટાઈમસર સાડા અગિયાર વાગે પહોંચી ગયેલા અને તલાટી સાહેબ સાડા અગિયાર વાગે સાહેબ આવેલા, અમારી પાછળ આવેલા, અમે પેલા પહોંચી ગયેલા પણ અને અમે વહેલા આવી ગયેલા. અને એના સરપંચના સભ્ય ત્રણ ત્રણ સભ્ય એના બિહાડી અંદર બિહાડીને સરપંચ સાહેબે માજી સરપંચને અને અમને એમને ત્રણ બિહાડ્યા પછી અમને ચારને ઘૂસવા ટાઈમ કીધું, અમારો ટાઈમ થઈ ગયો છે અને સાહેબ તમે જઈ શકો. અને ધમકી આલી કે તમે અમારો બોડી રસાઈ ગઈ અને તમારું કંઈ કામ નથી. અને સોળ તારીખે એવું કીધેલું કે તમાર ના સોળ તારીખે અમને ધમકી આપેલી કે ભાઈ અમારું સર્વે નંબર છે, અમારું પંચાયત છે, અહીં તમારે આવવાની કોઈ જરૂર નથી. પણ છતાંય અમે અમારા સરપંચ એવા મોહનિયા નંદાબેન શંકરભાઈ એમને કીધું કે નવા નવા સરપંચ છે. પાંચ વર્ષ પહેલા અમારા સરપંચને અમે એવું કીધેલું, અમારું ગામ નક્કી કરેલું કે અમારા એવા ચાર પાંચ જાતના છે કે તમે પાંચ વર્ષ પહેલા મને તમે અમે સમરસ રામભાઈને કર્યા, પણ અમને સહી સ્ટેમ્પ ઉપર સોના સ્ટેમ્પ ઉપર લખાણ કરેલું કે પાંચ વર્ષ પછી ગોરધનભાઈ તમારો વારો, પછી તમારા શંકરભાઈનો વારો, એ રીતે અમારા ગામમાં લખી અમને નક્કી કરી આપેલું. તો છતાં અમને માન નહીં કર્યું અને પછી અમારે ફોર્મ ભરવા જવાનું તે દાડે એમ કીધું કે ગોરધનભાઈ તમારું નહીં ચાલે અને મારું ચાલશે. તો તાત્કાલિક ધોરણે અમે નવા સરપંચને અમે ભેગા થઈ અને એને ઉમેદવારી ફોર્મ અમે ધાનપુર તાલુકામાં ભરવા ગયા. તો છતાં અમને એમ કીધું કે તમારાથી કોઈ જીતાશે નહીં, મહેનત નહીં કરો ગોરધનભાઈ, અને અમારું રાજપાટ ચાલશે, અમારું કોઈ તમારું કોઈ ચાલે નહીં. પણ તો છતાં અમે નવા સરપંચને અમે મહેનત કરી અને અઢાર વોટથી અમે જીતાડ્યા બહુમતથી. નંદાબેન અમારા સરપંચ છે અને બહુ જ અમે જંગી આવતા પાંચ વર્ષ બહુ લડતી અમે જીતવાના છે અને બધાથી અને બહુ આનંદ મંગલથી અમે રહેવાના છે. અને અમારા ડિપોટી પદ અમારે બે જ્યારે અમારું નિયંત્રણ આવે ત્યારે અમારા ડિપોટી પદ અમારે જોશે ને જોશે. અમારા ચાર સભ્ય અમારી જોડે છે, એના ત્રણ સભ્યથી અમારી બોડી રચવાની નથી. પણ તો છતાં અમે કોઈ બી મહેનત કરી અમારા કલેક્ટર સાહેબ દાહોદ જિલ્લા અમે નિવેદન પત્ર અહીં આપવા આવેલા છે અને એ સરપંચ હારેલા છે અને તો તેમને ધમકી આપે છે અને જીતેલાને બહાર રાખેલા છે. એનું કારણ કે તમારું કંઈ કામ નથી, તમે ભલે જીત્યા છે પણ કોઈ વાંધો નથી, પણ પદ અમારો છે એવી અમને ધમકી આલી. એમના ઘર પાસે સો મીટરના અંતરે એમનું પંચાયત ભવન આવેલું છે, ત્યાં સુધી એમને બધું આવું એને અંદર કર્યું અને અમારા નામ બદનામ કરીને અમને તગેડી મેલેલા.
મારું નામ રાજુભાઈ નાથુભાઈ ગુલિયા, હું લુખડિયા ગામનો આગેવાન છું અને અમારે ડેપ્યુટી સરપંચની સમસ્યા સમસ્યા છે. ત્યાં અમને સમયસર પહોંચી ગયા હોવા છતાં અમને અંદર ઘૂસવા દીધા નહીં અને એ લોકોએ એવું કીધું કે તમે તમારો સમય પૂરો થઈ ગયો એટલે આવ્યા અને હવે આ ડેપ્યુટી સરપંચની વરણી થઈ ચૂકી છે, તમે જઈ શકો છો અને તમે ગમે ત્યાં અરજી આપો અને કંઈ બી કરી શકો છો, તમારો અહીંયા હવે કંઈ ના ચાલે એવું કહીને અમને ભગાડી મૂકવામાં આવ્યા અને અંદર એન્ટ્રી કરવા દીધી નહીં અને અમને પૂરો સંતોષકારક નિર્ણય આપ્યો નહીં ડેપ્યુટી સરપંચનો.
મારું નામ મોહન્યા નંદાબેન શંકરભાઈ.
અને તમારું ગામ?
લુખડિયા.
આ કયા આગળ આવે?
ધાનપુર, ધાનપુર તાલુકા.
ધાનપુર તાલુકામાં. તો તમે કોણ છો? ગામના તમે સરપંચ?
સરપંચ.
આગળ સરપંચ હતો કે હાલમાં નવા?
ના, નવા સરપંચ.
તમારે આ જિલ્લા પંચાયત શા માટે આવો પડ્યું?
ડિપોટી માટે.
તમારે ડિપોટીને તો કઈ થાય ને, અહીં શું કામ? શું થયું?
સોળ તારીખે ખાસ ધમકી આપી.
કોને આપ્યું?
માજી સરપંચ.
શું કહેવા માંગો?
પંચાયતને નથી ઘૂસવા નથી દીધા.
તમે સરપંચ છો, ત્યાં છતાં પંચાયતને તમારે ભરાવા દીધો નથી.
હા. ના, નથી ભરાવા દીધા.
તમે શું કહેવા માંગો છો?
અમને લોક મારી દીધો સાહેબ. લોક મારીને નથી આવે, તમારું કામ પતી ગયું, મોડા પડ્યા એમ કરે.
શું નામ છે બેન?
સુવર્ણ સંગીતાબેન ગોવિંદભાઈ.
તમે શા માટે અહીંયા આવ્યા? આજે
ડેપોટી માટે.
અહીં શા માટે આવ્યા? તમારે ડેપ્યુટી તમારા ગામમાં
અમારી ગ્રામ પંચાયતે અમે ટાઈમથી ટાઈમ પહોંચી ગયેલા, પણ અમે માજી સરપંચને અંદર જવા દીધા નથી.
શું નામ છે માજી સરપંચ?
સનાભાઈ ગમીરભાઈ સુવાણ.
તો નવા સરપંચના બેન
હા, નંદાબેન.
કયા આગળ આવ્યા છો? જિલ્લા પંચાયતમાં આવ્યા?
હા, જિલ્લા પંચાયતમાં આવ્યા.
અધિકારી શું મળ્યા?
હા,
ડેપ્યુટી સાહેબને?
હમારે આના ડેપ્યુટી માટે હમારે તાલુકામાં અમારું કોઈ નિરાકરણ નહીં આવ્યું. મામલતદારમાં અરજી આપી, ટીડીઓ સાહેબને આપી, કોઈ જગ્યાએ અમારો નિરાકરણ નહીં આવ્યું ધાનપુર તાલુકામાં, એટલે અમારે દાહોદ જિલ્લામાં આવવું પડ્યું.
તો હવે તમને આશ્વાસન આપ્યું કે કામ થશે તમારું કે ના થાય એવું કીધું?
એવું કીધું કે તમારું આ રજૂઆત અમે કરી દઈશું, એવું કીધું આ સાહેબે.
ગામ ગામ પ્રત્યે કેવું તમારું કામ અને વાત કરીને સમજી ગયા.
એવું કીધું કે તમે ટાઈમ ટાઈમથી ટાઈમ નથી પહોંચ્યા એટલે તમને તમારો ટાઈમ પૂરો થઈ ગયો એમ કરીને અમને પંચાયતની બહાર કાઢી મૂક્યા. અમારા સર્વે નંબરમાં પંચાયત છે એવું કરીને અમને બહાર કાઢી મૂક્યા. તલાટી સાહેબ હાજર હતા તોય નહીં કીધું તલાટી સાહેબ. માજી સરપંચે અમને બહાર કાઢી મૂક્યા.
જે પ્રમાણે આ વિડીયોમાં તમે જોયું, હારેલા સરપંચ અને જીતેલા સરપંચને વચ્ચે ડિપોટી સરપંચને લઈને વાદ વિવાદ થયો. આના લીધે જીતેલા સરપંચ જિલ્લા અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને એના વિશે તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને આ TIMES Of ભીલપ્રદેશ ચેનલ એ આપણી ચેનલ છે, એને તમે સપોર્ટ કરજો. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, એને ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. ફરી આપણે મળીશું બીજા સમાચારને સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.